Navsari શહેર અને જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે ટાવર રોડ, સ્ટેશન વિસ્તાર, ગ્રીડ, મકુડિયા અને જૂના થાણામાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. ગઈકાલે Navsari જિલ્લાના વાંસદા અને ખેરગામ તાલુકામાં ચાર ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે અન્ય તાલુકા જેવા કે ચીખલીમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. આ વરસાદના કારણે જિલ્લાની નદીઓમાં નવા નીર ઉમેરાયા અને ઓગણચાલીસ રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે, જેનાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Navsari જિલ્લામાં સતત પડી રહેલા ભારે વરસાદે પરિસ્થિતિ ગંભીર બનાવી છે. ઉપરવાસમાં અતિભારે વરસાદને કારણે કાવેરી નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો, જેને લઈને નદી બે કાંઠે વહેતી થઈ છે. આ વધેલા પાણીના પ્રવાહને કારણે કાવેરી નદી પર આવેલું તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ડૂબી ગયું, જેનાથી શ્રદ્ધાળુઓમાં ચિંતા વ્યાપી છે. નદીના પ્રવાહને કારણે કોઝવે પરથી પાણી વહેતું થયું, જેના લીધે પરિવહન અને જનજીવન પર ગંભીર અસર પડી છે. સ્થાનિક તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. Navsari શહેર જિલ્લામાં ગતરોજથી વરસી રહેલા વરસાદને કારણે ખેરગામ, ચીખલી, ગણદેવી અને નવસારીના ગ્રામ્યના રસ્તાઓ બંધ થયા છે. જિલ્લાના ચાર તાલુકામાં કુલ છાસઠ જેટલા રસ્તાઓ બંધ થયા. વરસાદમાં વધારો થવાને કારણે તંત્રની પણ મુશ્કેલીમાં વધારો થયો છે.